વાહન ચાલકની સલામતી માટે હેલ્મેટ પહેરવી ફરજિયાત છે, ત્યારે આ કાયદાનું ભાન લોકોને કરાવવા માટે અવારનવાર ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રાન્ચ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. સૌ પ્રથમ વખત આ કાયદાનું પાલન ઘરથી કરાવવાની શરૂઆત પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે કરી છે. પોલીસ હેડક્વાર્ટર્સમાં અને પોલીસ કચેરીઓમાં હેલ્મેટ વગર ટુ વ્હીલર્સ ધરાવતા કર્મચારીઓને પ્રવેશવા અગાઉ પણ સૂચના આપવામાં આવી હતી અને હવે આ સૂચના આપતું સાઇનબોર્ડ પોલીસ કમિશનર કચેરીના દરવાજે લગાવી કોઈપણ ટુ વ્હીલર ચાલક, અરજદાર હોય કે કર્મચારી, તેના માટે હેલ્મેટ વગર કચેરીમાં પ્રવેશની બંધી ફરમાવાઈ છે. જો સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો સીસીટીવી સર્વેલન્સ મારફતે ઘેર ઈ ચલણથી દંડ ભરવાની ચીમકી આપવામાં આવતા પોલીસ કમિશનર કચેરી ખાતેનું પાર્કિંગ અડધું પડધું ખાલી દેખાવા માંડ્યું છે. જ્યારે પોલીસ કમિશનર ઓફિસની સામે જિલ્લા પંચાયતના બંધ દરવાજા પાસે રસ્તા પર પાર્કિંગની લેનમાં વાહનોની સંખ્યા વધી ગયેલી નજરે પડે છે.